જય ગણેશ. ભગવાન મયુરેશ્વરની બાળલીલા, તો એમાં એક પ્રસંગ યાદ આવે છે કે એકવાર ભગવાન મયુરેશ્વર એમને ભૂખ લાગી છે, ભૂખથી વ્યાકુળ છે અને એ સમયે મધ્યાહન સમયે ગૌતમજીના આશ્રમમાં મયુરેશ્વર પહોંચ્યા. ગૌતમ ઋષિ એમના પત્ની અહલ્યાજીએ ભોજનની સામગ્રી બનાવી, પણ જેવા ભગવાન મયુરેશ્વર પહોંચ્યા બધી સામગ્રી આરોગી ગયા. અને એ સમયે ગૌતમ ઋષિ પાર્વતી માતાજી પાસે આવ્યા. માતાજીને કહ્યું કે હજી તો મારે ભગવાનને ભોગ લગાવવાનો બાકી હતો અને તમારો બાળક આવી બધી સામગ્રી આરોગી ગયો. માતાજીએ ગૌતમ ઋષિને કહ્યું કે તમે મારા પુત્રની ભૂલ એને ક્ષમા કરો, એને દંડ ન આપતા. અને એ પછી એવું કહેવાય છે કે માતા પાર્વતીજીએ મયુરેશ્વરને દોરીથી બાંધ્યા, બાંધી અને મયુરેશ્વરને પોતાના આશ્રમમાં બિરાજમાન કર્યા. આશ્રમમાં બિરાજમાન કરી અને જેવા પાર્વતીજી બહાર ગયા તો માતાજીએ દ્રશ્ય જોયું કે બાળકોની સાથે મયુરેશ્વર રમી રહ્યા છે. માતાજીના મનમાં થયું કે મેં તો મયુરેશ્વરને બાંધ્યા અને અત્યારે ખેલી રહ્યા છે. માં દોડતા આશ્રમમાં ગયા તો આશ્રમમાં જોયું તો મયુરેશ્વર બંધાયેલા છે. આ બાજુ ગૌતમ ઋષિ પણ પોતાના આશ્રમમાં ગયા અને ગૌતમ ઋષિ જ્યારે પૂજા કરવા માટે થઈને બેઠા ત્યારે એમને એવું દેખાયું કે દરેક દેવોની અંદર એમને ભગવાન ગણેશજીના દર્શન થયા. એ દેવોમાં ગણપતિ અથર્વશીર્ષમાં કહ્યું કે ત્વમ મૂલાધાર સ્થિતોસી નિત્યમ, ત્વમ બ્રહ્મા ત્વમ વિષ્ણુ ત્વમ રુદ્ર ત્વમ ઇન્દ્ર ત્વમ અગ્નિ ત્વમ વાયુ ત્વમ સૂર્ય ત્વમ ચંદ્રમા ત્વમ બ્રહ્મ ભૂર્ભુવસ્વરો. તો આ બધું જ ગૌતમ ઋષિને દેખાયું. તો આવા દર્શન શ્રી કૃષ્ણ ભગવાને યશોદા માતાજીને કરાયા. પણ ત્યાં ફરક એવો છે કે ભગવાને માટી ખાધી અને એ સમયે યશોદા માતાજીને દર્શન થયા. અહીંયા પાર્વતી માતાજી અને ગૌતમ ઋષિ એમને અત્ર તત્ર સર્વત્ર ભગવાન મયુરેશ્વર દેખાયા. અને પછી તો ગૌતમ ઋષિના મનમાં થયું કે વેદો જેમની સ્તુતિ કરે છે, વેદો જેમને નેતિ નેતિ કહે છે, એવા ગણેશજી મારે ત્યાં ભોજન આરોગવા આવ્યા અને મેં માતાજીને ફરિયાદ કરી. તો ગૌતમ ઋષિએ ક્ષમા માંગી અને પાર્વતી માતાજીએ મયુરેશ્વરને મુક્ત કર્યા. એ ભગવાન મયુરેશ્વરે સિંધુ દૈત્યનો વધ કર્યો અને પોતાના અવતાર કાર્યની સમાપ્તિ કરી. પણ અહીંયા જેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ગીતાજીમાં કહે છે અર્જુનજીને કે ધર્મ સંસ્થાપનાર્થાય, ધર્મની સ્થાપના માટે મારો અવતાર છે, તો એવી રીતે ભગવાન મયુરેશ્વર અને ભગવાન મહોત્કટ, જે આ ગણેશજીનું સ્વરૂપ છે, એમને પણ ધર્મની સ્થાપના માટે અવતારો લીધા છે. તો એ મયુરેશ્વર ભગવાનની કૃપા સૌના ઉપર ઉતરે એ જ અભ્યર્થના સાથે આપ સૌ આત્મીયજનોને પ્રણામ. સૌને જય ગણેશ.